Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon. અત્યારે બપોર થઈ રહી છે અને guys, we are ready and Prachi એટલી એટલી મસ્ત લાગે છે.
આ જ વસ્તુ પૂર્વા માટે લાગુ છે, કારણ કે પૂર્વ એકદમ ફોરેનર સ્ટાઇલ લાગે છે. કાલે રાત્રે બી પૂર્વ આમ કહીને બહાર આવી ને તો મેં મમ્મીને કીધું, મમ્મી, ફોરેનર જેવી નહીં લાગતી.
ઓ રિયલી?
લાઈક આવી રીતે કરીને બોલશે.
ઓ રિયલી? ઓ રિયલી? અને ત્યાં જો રીવા એકદમ રેડી છે. અમે બધા અહીંયા પ્લે એરિયામાં છે અને અહીંયા મામા મમ્મી છે.
યા
મ- જેમ મામાને કીધું અમે કે બે મિનિટ અમે સ્ટાર્ટ કરીએ છીએ, પછી તમારું બેકગ્રાઉન્ડ ચાલુ કરી દો જે બોલવું હોય.
યા
મામા કે આમ કરી, પછી અમે જેમ બોલે ને પછી મામા કે આમ આમ ચાલુ કરી. સો રીવા
એન્ડ ગાઈઝ, આજે મેઇન અમારે શૂટ કરવાનું છે એટલે અમે આટલા સરસ રીતે તૈયાર થયા છે. બાકી કાલે તો તમે જોયું હતું કે કેવા અમે મેકઅપ વગર હતા and you know mood off હતો થોડો, કારણ કે કેમ હતું, કારણ કે અમે લોકો ટ્રાવેલ કરીને આવ્યા હતા, અમે થાકી ગયા હતા એટલે.
ઓફ હતો અને થોડા લો હતા. યા, અને અહીંયા પપ્પા છે અને અહીંયા પપ્પા છે.
અને અત્યારે તો તમે જોઈ શકો છો, અને અહીંયા પપ્પા છે.
પપ્પા, આમ આમ કરો બરોબર.
ઓકે, હાય,
હાય, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
પ્રણામ.
કૃષ્ણ.
બે લીટર મોકલાવું મારા વાલા
શું એ O
makeup?
Oh, we don't want.
બહુ અત્યારે ચાલુ છે, પાંચ લીટર મોકલાવું મારા વાલા.
હા,
હું આવો મસાલો હતો ને એવી રીલ બનાવી છે.
અને અહીંયા મમ્મા મસ્ત લાગે છે, મામી રેડી છે.
કાજુ પાતળીનો મોકલાવું મારા વાલા.
યા, બધા એટલા સુંદર લાગે છે ને ગાઈઝ આજે, ટચ વુડ, કોઈને નજર ના લાગે. આય હાય મમ્મી.
મમ્મી પંજાબણ નહીં લાગતી આજે?
Yeah, for real. So અત્યારે મામા ક્લિક કરી રહ્યા છે.
યાર ભાઈ ફોટો પાડે.
સો સ્વીટ.
હા ભાઈ ભાઈ આજે લાવવાનું લાવો, પણ તમારે શૂટ માટે
અને પ્રાચી રેડી છે ને, હવે અમે શૂટ કરશું. Guys, stay tune. So guys, અમે અહીંયા આવી ગયા છે સ્વિમ લાઈક સ્વિમ એરિયામાં. અત્યારે અમે અહીંયા ફોટો ક્લિક કરવાના છે. અહીંયા પ્રાચી આવી રહી છે ચાલતા ચાલતા, અહીંયા પપ્પા છે અને હું અહીંયા પહોંચી ગઈ છું. અહીંયા પાણી છે અને કેવું છે, ઠંડુ છે, જો ચેક કરશું અમે. ગાઈઝ, બહુ મજા આવવાની છે, રાઈટ પપ્પા? બહુ મજા આવે છે અત્યારે તો મને. અને આજે નવા નવા કપડાં પહેરે ને એટલે એકદમ એનર્જી અલગ જ આવે છે, વાઇબ એકદમ બહુ મસ્ત આવે છે. તો અત્યારે અમે ફોટો ક્લિક કરશું અને ધેન પછી મળશું.
બાબુ કેરીનો રસ લઈ દેવા.
અને થોડા ભાત
હા છે ને
સો ગાઈઝ, અહીંયા પ્રાચી કોઈ અખતરા કરી રહી છે. I don't know what she is doing. પાણી પીવડાવી દો. Thank you.
બહુ જ મસ્ત ખતરો છે. હાય, પેલું રહ્યું.
બ્લોગ ચાલુ કરો છો.
બસ હવે કેટલું બધું પી ગયા તમે લોકો. આ જો,
બસ હવે પ્રાચી આટલામાં કોફી બનાવશે.
યા, આ મેં લીધી છે કોફીની સેશન અને હું જે કોફી પીવું છું ને એ અલગ છે.
કોફી.
હે પપ્પા? પપ્પાને દેખાડ. પપ્પા, પપ્પા શોખ છે.
યા.
આ લોકો ખરેખર મારી જેવા જ છે, જે માહોલમાં આવે ને એવા ઢળી જાય છે.
હમ
અહીંયા જો પોતે દેશી જુગાડ કરી નાખે. અહીંયા કાઠિયાવાડની મોજ જ કંઈક અલગ છે.
ઓહો,
શું કે મજા આવી? બધાના રિવ્યુ લીધા, મજા આવી કે નહીં?
આ Prachi.
રીવા ના, પ્રાચી આ શું કર્યું? પ્રાચીએ રિસોર્ટમાં શું કર્યું?
Oh my God.
Title મળી ગયું.
રીવા, રીવાનો રીવાનો રિવ્યુ લો.
Oh my God. Riva જો, રીવા મજા આવે છે તને?
રીવા, મજા આવી? મજા આવી? હા.
મોટા માણસ છે, બોલે નહીં.
હા,
એટલે ઉંમરમાં મોટા કે
આમ સ્ટેટસમાં.
સ્ટેટસમાં મોટા?
સ્ટેટસમાં મોટા.
હમ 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 હમ
અને પ્રાચી અત્યારે કોફી બનાવી રહી છે, બધે દોડી રહી છે.
તો કોફી છે આમાં અંદર,
હમ
યા, અને હવે ખાંડ નાખશે. પ્રાચીને ખાંડ વગર ના પા.
એ મમ્મી નાખી દેશે કારણ કે મને ખબર છે હું પાડીશ એટલે.
પપ્પા, તમને મજા આવી?
મારે તો શું છે, મજા જ આવે ને.
મામી, તમને મજા આવી? મમ્મા, તને મજા આવી? મમ્મી?
એને તો મજે હી મજે મજે મજે, એને તો મજે મજે. મેં કીધું જ ખરું મિની બ્લોગમાં કે તમને સ્કૂલે મૂકવા નહીં આવવાનું, દુકાન નહીં ખોલવાની, ખાવાનું નહીં બનાવવાનું, ઘરનું કામ નહીં કરવાનું, વાસણ નહીં ઘસવાના, એટલે મજા જ મજા આવે ને.
હમ એટલે મજા જ છે અને અમને બી બહુ મજા છે.
અને બિચારા મામા બિઝી જ છે.
હમ
ક્યાં ગયા એરિયા? જો ગાઈસ, દેખાય એમના હજી એમના ત્યાંથી અહીંયા.
બીજી વાર સુંદર કેન્સલ, એટલે ઓટોમેટિક આપણે છ જણા વાંધો ના.
સો અહીંયા પ્રાચી કોફી બનાવી રહી છે.
કોને કોકને આવવું જોઈએ? હા, કશ્યપભાઈને.
સો let's go guys, અમે પીએ.
કશ્યપ અંકલ મારા જોડે આવે ને.
યા,
હા, બસ બે જ મિનિટ, બે મિનિટ, હા સોરી, બે કલાક બેસે ને તો બે મિનિટ માં જો વાત કરે.
એમના ત્યાંથી બિઝનેસ ઓફિસમાંથી કોલ આવવા લાગ્યા, રાઈટ? સખત એવી.
મમ્મી, મારા હાથ ધોડાવજે ને યાર, મારે તો ધોડ ના હેવન લેવા ગયા.
સો ગાઈસ, સ્ટે ટ્યુન.
કેવું કહેવાય ને, એક સોડાનું નામ છે હેલ, બટ એ ટેસ્ટ કરે છે જસ્ટ લાઈક હેવન.
ના હા ના, તું હેવનમાં જઈને આઈ બોલ.
એવું નહીં, જે વસ્તુ સારું હોય એને હેવન જ કહેવાય ને.
હશે હશે, વોટ એવર. અત્યારે વાગી રહ્યા છે અત્યારે વાગી રહ્યા છે થ્રી ફિફ્ટી અને અમે લોકોએ જમી લીધું છે અને જમવાનું અમે શૂટ કર્યું હતું.
જોરથી.
પછી અમે અત્યારે ક્લોથ ચેન્જ કર્યા છે અને અમે રીલ શૂટ કરી રહ્યા છે અને હવે બીજી રીલ શૂટ કરશું, લાઈક રીલ શૂટ કરશું એન્ડ then and then
શું કરશું એ તમને સસ્પેન્સ છે.
મને લાગ્યું કે હશે આ બધું સસ્પેન્સ પર જ રાખે.
ના યાર, તો જ તો લોકો જોશે, પછી જોશે નહીં તો તું મજા નહીં.
મૂવી બનાય તું, મૂવી બનાય, મૂવી બનાય સસ્પેન્સ વાળી તું.
હે
So guys, stay tune.
Mummy, આનું આનું શું છે?
હિયા હિયા
મને ક્યાંથી ખબર હોય?
હિયા ચૂચી કર દો. હિયા ચૂચી કર દો.
ચૂચી થતો હિયા, ચૂચી થતો, ચૂચી ચૂચી.
ચૂચી કેમ કરવાનું? સમજો તો
કાલ કર્યું. આમ જો હિયા, આમ જો. ચૂચી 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 ચૂચી. નહીં કરે.
હાય કે ના હાય.
ચૂચી થતો હિયા. થઈ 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 થઈ.
ના ના જો જો જો.
બનાવવાની છે.
જા જા.
પૂર્વ મોબાઈલ ચોરે ને.
જા પપ્પા, જાઓ.
હમ હા જા.
ધ્યાનથી. હા,
બહુ ઊંડું છે અહીંયા.
નથી નથી મમ્મી, નથી મામા.
નહીં, આ આ બાજુ ઊંડું લાગે છે.
જા જા. ઊંડું છે બ્રો, પગ પહોંચશે મારા.
ના,
મારા પહોંચી ગયા, તારા પહોંચી.
લે આ ફોન પકડ.
તમે નહીં આવવાના? શું કહે? ના ભાઈ,
ઠંડુ છે,
નથી ઠંડુ. આઈ જા રીવા, રીવા નથી ઠંડુ, આઈ જા.
બહુ ઠંડુ છે,
પેલી રિંગ લઈ લો.
મારે નહીં આવું. અને ડાયપર
કઈ ના થાય બેટા.
સો ફ્રેન્ડ્સ, બધા સ્વિમિંગ પુલમાં જતા રહ્યા છે અને ગાઈઝ, પપ્પા શૂટ કરે છે. અમે પપ્પાને કીધું હતું કે પપ્પા, તમે પણ આવો, બટ હવે શું કરાય? અને ગાઈઝ, મને બહુ જ પાણી ઠંડુ લાગતું હતું. આઈ નો, હું ટ્રાય કરતી હતી કે you know મસ્ત એન્જોય કરું અને પછી ધીમે ધીમે હું એન્જોય કરવા પણ માંડી. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે થોડી વાર રહીને મળીએ.
તો guys, mummy is ready. મમ્મીને થોડી તબિયત ઢીલી છે, બટ સ્ટીલ મમ્મી એટલી મસ્ત લાગે છે ને, ખબર નહીં કેમ.
ગાઈઝ,
અમે કાળિયા છે અને મમ્મી એકદમ ધોળી ધોળી છે.
અમે રેડી છે.
આમ થોડી દૂર છે. યા, કેવી લાગે પૂર્વા? ગાઈઝ, કોમેન્ટ કરજો.
હું તો સારી લાગે
અમે નદીમાં, સોરી, વોટર પર.
નહીં, એ છે ને, હા, સ્વિમિંગ પુલમાં નાયા છે.
એટલે થોડા છે ને અમે લૂઝ થઈ ગયા છે, મીન્સ લાઈક વીક થઈ ગયા છે થોડા અને ઊંઘ આવે છે.
હા, આમ you know અને પાછળ અમે રૂમાલ સૂકવી દીધા છે, કારણ કે જે હા
બધું સુકવ્યું છે કારણ કે જગ્યા નથી. હવે અમે સુકાવાની જગ્યાથી અમે અહીંયા છે, વ્યવસ્થા તો છે ગાઈસ, પણ અમે છે ને બધું ભરી નાખ્યું છે રીવાના અમારા બધાના કપડાં એન્ડ ઓલ.
હા
હવે બહુ મજા કરી હમણાં અને હવે અમે જમવા જશું ને અત્યારે ટાઈમ થઈ રહ્યો છે સાડા સાત અને હવે અમે જમવા જશું.
અહીંયા છે ને તો અમે જલ્દીથી સૂઈ જઈએ છીએ, જલ્દીથી ખાઈ લઈએ છીએ.
જલ્દીથી ખાઈ લઈએ બધું.
સો it's like good.
હા, આઈ નો, ઘર મીન્સ આપણું અત્યારે રૂમ અત્યારે મેસ છે, કારણ કે હમણાં જ અમે નાઈને આવ્યા હતા, એટલે આ બધું અમે જમીને સારું કરશું, સરખું કરશું.
બહુ ગાઈઝ, બહુ. ના, જમીને કોઈ સરપ્રાઈઝ છે ગાઈઝ, અને એ સરપ્રાઈઝ શું છે એ જોવા માટે બન્યા રહેજો, બહુ જ મજા આવશે. સો સ્ટે ટ્યુન ગાઈઝ. ચલો જમવા જઈએ આપણે, હે ને? ઊંઘ આવી ગઈ, ખબર નહીં કેમ. સો ગાઈઝ,
અમે અહીંયા જમવા આવી ગયા છે અને જમવાનું એટલું ઓસમ છે ગાઈઝ. અહીંયા પ્લેટ જ રેડી છે, ત્યાં જ દેખાડી દઈએ, ચલો.
નહીં, પ્લેટ નહીં, ત્યાં ડાયરેક્ટ લે જો લે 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 paratha, શાક,
ઓકે, we have paratha, ઢોકળીનું શાક, સેવ ટમેટાનું શાક.
પેલું ભૂલી ગઈ મેન.
અચ્છા, મેઇન વસ્તુ અચાર, ગોળ અને ઘી.
હા, ગોળ, ઘી.
અહીંયા પુલાવ છે, અહીંયા કઢી છે, અહીંયા ખીચડી છે, અહીંયા સેલેડ છે, અહીંયા પાપડ છે અને આ છાશ
અહીંયા કઢી છે, અહીંયા આમાં છાશ છે.
અને આ ભાઈ છે અહીંના મેનેજર, જેમનું નામ છે
છે બહુ બધી.
યા
લાલભાઈ. અહીંના હમણાં જ મને હાલમાં જ ખબર પડી કે અહીંના સ્થાનિક રહેવાસી છે અને એકદમ ફેથફુલી છે અને ફૂલ હેલ્પ જ થાય છે અને એ પોતે એક કુક રહી ચૂક્યા છે.
ઓ હમ
તો સારી એવી વેરાયટી આજે કઢી અને ખીચડી, તમે કઢી જોઈ શકો છો. જો આ કઢી અને આ ખીચડી લાલભાઈ સ્પેશિયલ આજ બનાવી છે Poorva Prachi માટે.
Thank you.
તો મેં એમ બપોર વાત કરેલી કે કઢી ખીચડી એમને વધારે ભાવે છે રાતે, તો એમણે કઢી ખીચડી બનાવી સ્પેશિયલ.
Yeah
તો thanks Lalbhai. અને તમે પણ અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લો.
યા
hmm
Madhuram Resort જે આવેલું છે ગીરમાં, અમે ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ લખી દઈશું, તો તમારે પણ visit લેવી હોય તો sure એકવાર જરૂર આવજો.
yeah absolutely yeah hmm so.
તો ચલો ફૂડ એન્જોય કરીએ આપણે અને તમે ટુ બી કન્ટિન્યુ.
આ કોણ છે? સસલું છે, સસલું છે. જો, હા, જો
હાય કર, ભાઈ છે, હાય તો કરો.
તું કહેતી ને વાઘ જો, વાઘ જો, જો આ વાઘ, આ વાઘ છે, વાઘ આવો હોય.
વાઘ જો, વાઘ છે.
જો જો બોલે વાઘને જોડે મોબાઈલ આવી છે.
ઓકે,
જો બધું. હાય, જો હાય, કઈ ના થાય.
હાય જો, હાય કીધું, જો કર, જો કઈ ના થાય, કર હાય કર, ખાલી હાય તો આપી દે.
હાય કર. હા, જો બસ, જો વાઘ બોલે છે
જો જો બોલે છે, જો વાઘ બોલે છે. હે
તો
<laughs> સો ગાઈસ, એને ક્યારની વાઘ વાઘ કરતી હતી.
વાઘ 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 જોઈ લીધો વાઘ. પીપી નહીં થઈ ગઈ ને.
<laughs>
હમ.